વરિષ્ઠ સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઈ શ્રીમાળી સોની સમાજ શિક્ષણ સમિતિ દ્વારા પ્રોત્સાહક ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. તેજસ્વી વિદ્યાર્થીઓને રજતચંદ્રકો આપવામાં આવ્યા. આજના યુગમાં બાળકોને જીવનમાં ઉચ્ચતમ સ્તરે પહોંચવા માટે શિક્ષણ મહત્વનો ભાગ ભજવે છે, જેને અનુલક્ષીને ડભોઈ શ્રીમાળી સોની સમાજ પ્રેરિત શ્રી શ્રીમાળી સોની સમાજ શિક્ષણ સમિતિ, ડભોઈ દ્વારા આજરોજ ઝારોલાની વાડી ખાતે સાતમો પ્રોત્સાહક ઇનામ વિતરણ સમારંભ યોજાયો હતો, જેમાં સમાજના બાળકોને વિવિધ ઇનામો, ચાંદીના મેડલો, સ્કૂલ બેગો, લંચ બોક્સ અને પ્રમાણપત્રો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં સમાજના મુખ્ય આગેવાનો, કાર્યકર્તાઓ, વડીલો, યુવાનો અને બાળકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં સમાજમાં ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરી ઉચ્ચ કક્ષાએ પહોંચેલા મહાનુભાવોએ પોતાના વક્તવ્યમાં પોતાની જીવનગાથાઓ વર્ણવી આજની નવયુવાન પેઢીને શિક્ષણની બાબતમાં પ્રોત્સાહિત કરી હતી અને તેઓને ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. આ ઇનામ વિતરણ સમારંભનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે સમાજમાંથી નવયુવાન બાળકો ઉચ્ચ કક્ષાનું શિક્ષણ પ્રાપ્ત કરી જીવનમાં ઉચ્ચ સ્થાને પહોંચે તેવા ઉમદા હેતુથી છેલ્લા કેટલાક વર્ષોથી ડભોઈ શ્રીમાળી સોની સમાજ પ્રેરિત શિક્ષણ સમિતિ દ્વારા સમાજના બાળકોને સન્માનિત કરવામાં આવે છે. ધોરણ 10 અને 12ની જાહેર પરીક્ષામાં અને કોલેજ કક્ષાએ ઉચ્ચતમ સ્થાન મેળવનાર સોની સમાજના વિદ્યાર્થીઓને વિશેષ રીતે સન્માનિત કરવામાં આવ્યા હતા. સમાજના આ નવયુવાનો શિક્ષણ ક્ષેત્રે પ્રોત્સાહિત બને તેવા પ્રયત્નો સતત કરવામાં આવી રહ્યા છે. આજના આ કાર્યક્રમમાં આમંત્રિત મહેમાનો તરીકે વડોદરા મહાનગરપાલિકાના મેયર પિંકીબેન સોની, અજયભાઈ કંચનલાલ સોની, માનસી જવેલર્સ, વડોદરા, સભ્યશ્રી, અખિલ હિન્દ શ્રીમાળી સોની મહામંડળ, વિપુલકુમાર રમેશચંદ્ર સોની, સભ્યશ્રી, અખિલ હિન્દ શ્રીમાળી સોની મહામંડળ, તેજલબેન દક્ષેશભાઈ સોની, કારોબારી ચેરમેન, ડભોઈ નગરપાલિકા, ડો. જયેશકુમાર સોની, ઇપ્સા હોસ્પિટલ, બોડેલી, વિપુલભાઈ પી. સોની, પ્રમુખ, ડભોઈ શ્રીમાળી સોની સમાજ, નગીનભાઈ એમ. સોની, પ્રમુખ, શ્રીમાળી સોની સમાજ, વડોદરા શહેર, ડો. શ્રેયા કરણકુમાર સોની, રાજવી બીજીતકુમાર સોની, કશિશ પ્રજ્ઞેશકુમાર સોની, મયુર જનકભાઈ સોની ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત આ કાર્યક્રમમાં વડોદરા, બોડેલી, હાલોલ, જેતપુર પાવી સોની સમાજના આગેવાનો, હોદ્દેદારો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર રંગારંગ અને દૈદીપ્યમાન કાર્યક્રમમાં ડભોઈ સોની સમાજના વિવિધ હોદ્દેદારો અને શિક્ષણ સમિતિના વિવિધ હોદ્દેદારો, સૌ જ્ઞાતિજનો, વડીલો, આગેવાનો, વિદ્યાર્થીઓની મોટી સંખ્યામાં ઉપસ્થિતિ વચ્ચે સંપન્ન થયો હતો. કાર્યક્રમના અંતે સૌ જ્ઞાતિજનોએ પ્રીતિ ભોજનનો આનંદ માણ્યો હતો.
પ્રયત્ન, સતત પ્રયત્ન રહેલો હોય છે, એટલે hard work has no alternative. Second thing, મારા વિદ્યાર્થીઓને કહેવાનું, time is very important.
તમે તમારા શેડ્યુલને રેગ્યુલર ફોલો કરો. રેગ્યુલારિટી પેઝ, એટલે કે રેગ્યુલર રહેશો અને ટાઈમને અનુરૂપ તમે કામ કરશો તો સમય તમને એનો જવાબ આપશે જ આપશે.
જ્ઞાતિજનો, વડીલો અને યુવાનોના આશીર્વાદથી આજે સાતમો ઇનામ વિતરણ કાર્યક્રમ કરી રહ્યા છે. ભૂતકાળમાં આ સમિતિ જ્યારે શરૂ કરી ત્યારે અમને સૌથી મોટું પ્રેરણાબળ જો કોઈએ આપ્યું હોય તો એ ત્રણ ભામાશાઓ. મારે દરેક કાર્યક્રમમાં એમને યાદ કરવા પડે.
આજ રોજના તેજસ્વી તારલાઓના સન્માન કાર્યક્રમના આયોજન કરવામાં આવ્યું હતું. સોની સમાજ જે ખરા અર્થમાં સકળ સૃષ્ટિનું જે શુભ ઈચ્છે છે, જેની ઈશ્વરની પ્રાર્થનામાં પણ રોજે રોજ સમગ્ર વિશ્વના સકળ સૃષ્ટિના શુભત્વ માટેની પ્રાર્થના હોય છે, ત્યારે એક સમય એવો હતો કે પોતાના વંશ પરંપરાગત, એટલે કે પોતાના પિતૃઓનો આ વ્યવસાય કે જેના થકી પોતાના કલા કૌશલ્ય અને હાથ અને ઓજારોના ઉપયોગથી માં લક્ષ્મીનું સ્વરૂપ એવા સોના ચાંદીના ઘરેણા ઘડી અને જ્યારે રાજા રજવાડાઓના સમયમાં પણ રાજ દરબારમાં એક અતિ મહત્વનું સ્થાન અને ખરા અર્થમાં સમાજમાં જે મહાજનો તરીકે ઓળખવામાં આવ્યા તેઓ સોની સમાજ. અને આ સોની સમાજના જે બાળકો છે, એક સમય એવો હતો કે જ્યારે પોતાના વંશ પરંપરાગત બિઝનેસને આગળ વધારવા માટે ક્યાંક ને ક્યાંક આ દીકરાઓને પોતાનું ભણતર કદાચ અધવચ્ચેથી જ છોડી દેવું પડતું હતું. પરંતુ આ સમાજના અગ્રણીઓ જ્યારે ભેગા થઈ અને સમાજના ઉત્થાન માટે, સમાજને આગળ વધારવા માટે સતત અવિરત પ્રયત્નશીલ છે, ત્યારે તેમની આ સતત અવિરત પ્રયત્નની આ શૃંખલાઓને અંતે એક એવો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આપણા સમાજના, એટલે કે આપણા સોની સમાજના બાળકો જે ભણવામાં તેજસ્વી છે, એ લોકો જીવનમાં આગળ વધે અને સર્વ સિદ્ધિઓને પ્રાપ્ત કરે તે માટે નાની વયથી જ તેમની સિદ્ધિઓને બિરદાવવી, તેમની સફળતાઓને પ્રોત્સાહિત કરવી અને એ કાર્યક્રમ થકી બાળકોને આગળ એજ્યુકેશન મેળવી અને હજુ પણ આગળ વધારે સમાજમાં માનભર્યું સ્થાન મેળવી શકે, સમગ્ર સોની સમાજને વિશ્વમાં માનભર્યું ગૌરવાન્વિત સ્થાન અપાવી શકે તે માટે બાળકોને નાનપણથી જ પ્રોત્સાહિત કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. હું ડભોઈ શ્રીમાળી સોની સમાજના સમગ્ર મંડળના સૌ મંત્રીમંડળના અને કારોબારી મંડળના સૌ સભ્યશ્રીઓને અને સમગ્ર સમાજને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને મને આવા સુંદર કાર્યક્રમમાં પોતાના સમાજની દીકરી તરીકે મને પણ એમાં ઉપસ્થિત રાખી એ માટે હું હૃદયપૂર્વક આભાર અભિવ્યક્ત કરું છું.
મહાલક્ષ્મી માત કી જય.
ડભોઈ શ્રીમાળી સોની સમાજ પ્રેરિત શિક્ષણ સમિતિનો આજે સાતમો વર્ષમાં પ્રવેશ કર્યો છે. શિક્ષણ સમિતિનું મુખ્ય કાર્ય છે, આખા વર્ષ દરમિયાન વિદ્યાર્થીઓ એમના શૈક્ષણિક કાર્યની અંદર જે પણ ઉત્તીર્ણ થયા છે એમને ઇનામથી એમને બિરદાવવાનું અને એમનું શૈક્ષણિક કાર્ય તેમજ સાંસ્કૃતિક કાર્યમાં એ ખૂબ જ આગળ વધે તે બિરદાવવાનું કાર્ય શિક્ષણ સમિતિ કરી રહ્યા છે.